અમીરગઢના કિડોતરની સીમા આવેલ કૂવામાંથી નાબાલિક કિશોરી મૃતદેહ મળી આવતા પરિવારના આક્ષેપો સાથે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. જેમાં કિડોતર ગામની એક કિશોરી છેલ્લા અઠવાડિયાથી ગુમ થયેલ હોય પરિવારની શોધખોળ બાદ ગામની સીમા આવેલ કૂવાથી બાળકીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. કિડોતર ગામમાં રહેતા રબારી પરિવારની એક નાબાલિક કન્યા પંદરમી તારીખના ગુમ થઈ હોવાથી મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ કરતા ન મળતા અંતે અમીરગઢ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હતી. છેલ્લા અઠવાડિયાથી પોતાની વાલસોઈ દીકરી ન મળતા પરિવાર ભાંગી પડ્યો હતો અને પોતાના કાળજાનો કટકો ક્યાં અને કેવી હાલતમાં હશે તેની ચિંતામાં સતત તપાસ કરતા પોલીસ પાસે અપેક્ષા રાખી બેઠા હતા અને આજે આ દીકરીની લાશ પોતાના ગામની સીમા આવેલ કૂવામાં પડેલ હોવાનું જાણ થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી કિશોરીની લાશને કૂવામાંથી બહાર નીકાળી આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. કિડોતરની સીમા અઠવાડિયાથી ગુમ થયેલ બાળકીની લાશ મળતા પોતાના દીકરીની હત્યા કરી કૂવામાં ફેંકી દીધા ના પરિવારે આક્ષેપ કરવા કરતા ન્યાયની માંગણી કરેલ છે.
કે નામ બોલો તમારું.
મારું નામ રબારી કેવાભાઈ સવાજી.
હમ.
આજે જે ઘટના બની છે એ દરેક માટે, દરેક સમાજ માટે આ કલંક સમાન છે, કારણ કે જે આ જે આરોપી એનો કોઈ જાત કે ધર્મ હોતો નથી. પંદર તારીખની ફરિયાદ આપેલી છે અને પોલીસ ફરિયાદ લેતી નથી અને ઓગણીસ તારીખ સુધી પોલીસ શું કરે છે એના ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. અગર ચાર દિવસમાં ફરિયાદ લેતા અને પોલીસ કાર્યવાહી કરતી તો કદાચ આ જીવ બચી જાત. અને ત્રણ પંદર તારીખથી લાપતા છે, આજે ત્રેવીસ ત્રેવીસ તારીખે સવારે એની લાશ મળી છે કૂવામાંથી. તો અમારી ન્યાયતંત્રને એ જ વિનંતી કે અમને ન્યાય મળે અને ન્યાય મળે એવી જ માંગ છે અમારી.
બોલો થોડું.
મારું નામ કરમીભાઈ જોઈતાજી રબારી, ગામ કિડોતર. મારા બીબલી સાહેબ ઘરથી ત્રણ પૂણા ત્રણ સાડા ત્રણ ગોળામાં જતી રહી, ઘરે ઘરથી નીકળી ગઈ સાહેબ સોણ નોખવા. અને પછી સાહેબ હું આવ્યો ઘેર ઘેર સાહેબ છોકરી ગોતી ગોતી સાહેબ મળી નહીં. પછી સાહેબ ગયા પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબ મારી કોઈ ફરિયાદ હોભળી નથી કોઈ. અને એ સાહેબ સાહેબ તમે કે તમે ગોતો અને અમે ગોતા અને છોકરી જ્યાં મળશે ત્યાં અમે તમારા હાથે સાહેબ, એવું સાહેબ મને જમાદારે કીધું. અને સાહેબ જમાદારે જે નંબર આપ્યો એ નંબર મેં આપ્યો જેમાં થાણામાં, એને કીધું કે મેં કે છોકરીને લઈ ગયો હોઉં, મેં ફોન આપ્યો છોકરીને, હું ફોન આપ્યો પણ હું લઈને ગયો નથી. અને છોકરી તમારી સાસ લેવા ગઈ એટલા સુધી છોકરાનો પુરાવો હોય એમાં સાહેબ ખૂબ ખૂબ કોઈ બી જેને શ્વાસ કરો અને અમે છોકરીની માંગ, દીકરીની માંગ મળી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ. અને સાહેબ આ અમારી અરજી છે. એટલે ખૂબ જ ખૂબ દુઃખ ઘટના છે. એટલે સાહેબ બધા એવી અને સાહેબ બધાની દીકરી છે, મારા એકલા નથી સાહેબ, બરાબર. અને અમારે કૂવાના બાજુમાં કૂવો છે, ઘરના બાજુમાં, એમાં સાહેબ છોકરી પડી ગઈ છે. એટલે સાહેબ મરેલી પછી મને સાહેબ મળી છે. પછી ગયા સાહેબ છોકરી મરી ગયા ગયા એટલે એક જમાદારે એમ કીધું કે ડાલામાં નાખીને લઈ ગયો, એટલા સુધી સાહેબ મારો પુરાવો છે. બીજા જમાદારે કીધું કે લઈ ગયો, ડાલામાં નાખીને ઘરે લઈ જાઓ. પણ સાહેબ પાછા અમારા વ્યક્તિ અમારા ભાઈઓ હાથી હતા, એ કહે કે ના એમને એમ ના જાય, એનો કોઈ એનો ન્યાય મળવો જોઈએ. એ સાહેબ મારી ઘટના છે.
શું નામ છે આપનું?
કર્મીભાઈ રબારી.
વેલાજી જોતાજી રેવાજી સોની, જે આ દીકરી છે મારા કુટુંબની છે, મારી દીકરી છે.
એક સેકન્ડ. હા.
એને જે બીના બન્યો અમને ખબર પડી એટલે અમે અમીરગઢ પોલીસ સ્ટેશન જાણ કરી. એટલે સાહેબ મને વિશ્વાસ આપે પોલીસે કે તમારી દીકરીને અમે તપાસ ચાલુ કરો. પછી એફઆર તપાસ કરી, તપાસ પાડા પછી ઓગણીસ તારીખે એફઆર ફાડી, પંદર તારીખે ગયેલી હતી અને આજે તારીખ
પંદર તારીખે ગયેલી,
ત્રેવીસ.
ત્રેવીસ તારીખે આ દીકરીનો મન મળ્યું
મૃતદેહ મળ્યો.
ક્યાંથી મળી છે?
કિડોતર ગામથી કુવામાંથી. એટલે એને સમાચાર કે ભાઈ કોઈ દેખી, એટલે અમને જાણ કરી, મેં પોલીસને જાણ કરી. અને ખાસ તો હવે જે એને દીકરીને ન્યાય મળવો જોઈએ અને આરોપીની સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ, એ મારી વિનંતી છે. અને પોલીસ ઉપર મને ભરોસો છે કે ભાઈ સો ટકા ન્યાય મળશે એમ.
થોડો થોડો અવાજ ઊંચો.
ઓકે, બોલો, શું ઘટના હતી?
જો ઘટના એવી હતી કે પંદર તારીખનો આ બનાવે અને પોલીસ બે ત્રણ દિવસ સુધી એફઆઈઆર નથી લેતી. ઓગણીસ તારીખે એફઆઈઆર લીધી અને આજે આ દીકરી અહીંયા કિડોતર મુકામે આ નદીના પુલ ઉપર અહીંયા કૂવામાં બના મરેલી હાલતમાં પડી છે. એટલે અમારું તો એવું જ કહેવું કે આ દીકરીને કોઈએ મારી અને કૂવામાં નાખી દીધેલી હોય. એટલે જો આ એકલા રબારી સમાજની દીકરી નથી, આ અઢારે આલમની દીકરી, આખા અમીરગઢ તાલુકાની દીકરી છે. અને આવી રીતે નાબાલિક કોઈ બાળકીને આવી રીતે દુષ્કર્મ કરી અને કોઈ એને કૂવામાં ફેંકી દે એ આપણે ક્યારે ચલાવી લેવામાં ના આવવું જોઈએ. આ આ ઘટના ખૂબ જ ગંભીર બાબત કહેવાય અને આપણા આખા અમીરગઢ માટે આ એક શરમજનક બાબત કહેવાય. એટલે મારું તો ન્યાયતંત્રને એક જ અપીલ છે કે જલ્દીમાં જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય અને ચોર કે ગુનેગાર હોય એને કોઈ મજહબ કે જાત ધર્મ કોઈ હોતી નથી, ગુનેગાર એ ગુનેગાર હોય, એટલે એનામાં જલ્દીમાં જલ્દી એને ગુનો થાય અને એ ગિરફ્તાર થાય એવી આખા આ પરિવાર વતી અમારી બધાની અપેક્ષા છે.